આડાઅવળા પર પડે તો બીજી જગ્યાએ જાજે હો.
અરે ના ના એવું નથી. અરે ના ના, આજ કેટલા બે દીના બાકી, બે કે ત્રણ દીના હે.
કેટલા દીના બાકી છે? પૈસા નાખ દે ભાઈ તું અત્યારે, ત્રણ દીના બાકી છે. એ પૂરું કરાય કે ન કરાય અત્યારે નાખ દે ભાઈ, ખોટે ખોટું પછી મગજ છટકે એવું ના કર અત્યારે.
ચારે ચાર દીનું.
અને આજ તું દુકાન ખોલીને દેખાડ, તારે ગમે એને ફોન કરવો હોય પોલીસ વાળા, તારા રવિભાઈ, આજ તારી દુકાન આજથી બંધ. તારા ભાઈને કઈ ઈચ્છા હોય લપની તો ડાયરેક્ટ અત્યારે આવ્યો ઘરે. ના એટલે આ તો ઓલી વખતે એને ઉતરી જ થોડીક, એટલે એને કહી દીધું ને
એને કાંઈ ઉપરી નથી ભાઈ, તે દી એને માફી માંગી હતી તમારી.
હમ તો બોલતા પેલા વિચારે, હવે દર વખતે માફીથી ન હાલે ને તો દેખાડવું પડે થોડુંક અમારે.
અ પટેલ, અ મહારાજ બોલું.
હા, બોલો બોલો.
એ પટેલ, એક થોડુંક આડાઅવળું થઈ ગયું હે.
હા
અ, ખરેખર ખોટું નથી બોલતો, સાચું બોલું હું.
હા
અત્યારે લગીન જેટલું ચડ્યું હોય બરોબર છે, હું તમને ના નથી પાડતો. હું તમને એની પેનલ્ટી હોતન દઈ જઈશ, બરોબર?
હા.
મારે કાલનો દી લગીનો મારે ટાઈમ જોઈએ.
ઉભો રહો, લાલાભાઈ તો વાત કરીએ.
હા હા, લાલભાઈ, જય મુરલીધર.
હાલો મુરલીધર બોલો.
એમાં એવું, મારે થોડુંક આડાઅવળું થઈ ગયું. મેં હજી એક અરે ના ના એવું નથી.
આડાઅવળા પર પડે તો બીજી જગ્યાએ જાજે હો.
અરે ના ના, આજ કેટલા બે દીના બાકી, બે કે ત્રણ દીના હે.
કેટલા દીના બાકી છે? પૈસા નાખ દે ભાઈ તું અત્યારે, ત્રણ દીના બાકી છે.
અરે એ તમને હમણાં ખરે કહું જ ખરા, તમને કાલ બધું પૂરું કરાવી દઉં હું, ચારે ચાર દીનું.
એ પૂરું કરાય કે ન કરાય અત્યારે નાખ દે ભાઈ, ખોટે ખોટું પછી મગજ છટકે એવું ના કર અત્યારે.
અરે એમ નથી કેતો, વાત તો સાંભળો લાલભાઈ.
એ વાત નથી સાંભળી, પૈસાની વ્યવસ્થા કર પછી આ વાત કર લે પટેલભાઈ. અરે
હા
હાલો,
હા હા પટેલ.
તમે નાખો ભાઈ, કાલે સાંજનું તમે કયો છો, સાંજે આજે સાંજ આવી ગયો.
અરે મારે મારે અત્યારે
સવારે તમે કીધું માં જાવ છું માકડે આ લેવાનું પતી ગયું, આવી આવી જાવ પછી કલાક કલાકને ફોન બંધ હોય પછી શું કરો?
અરે ન્યા એને ના પાડી, ના પાડી મને સમજાય, મને કે અત્યારે નહીં, એવું કાલ દઈશ કે. હવે કા- કાલ મેં બીજે જ કરી લીધું, એ દે કે ન દે કાંઈ વાંધો નહીં, હું કાલ તમને પુગાડી દઈશ ચારે ચાર દીના હવારમાં જ, એટલે બપોર લગીનમાં જ.
તમે પૂરું કરો ને વાત કરતા હતા ને ચાર દિન ના આજે નાખી દો ભાઈ, તમે બીજું રેવા દો.
અરે આ આ-
તમે આજે સાંજ લગી તમે કરાવી દો પૈસા ગમે એમ કરીને.
અરે એમ નથી કે, અરે હા નહીં, હું તમને ખોટું બોલું ને પછી ધક્કો થાય, એ- આ ઈ જ કહું તમને ધક્કો નથી ખવડાવો મારે, હું જ તમને પુગાડી દઉં છું.
પણ નો હાલે, તમે હવાર હાંજ હવાર હાંજ કરી કરીને ચાર દી થયા ભાઈ.
અરે એક જ એક જ વાર, આજનો આજનો છેલ્લો દી, કાલ સવારમાં તમને હું પુગાડી દઉં.
ના ના, તમે ગમે એમ કરીને કરાવો ભાઈ.
એ કરાવું, હાલો કંઈક કરવા હાલો.
હા ભાઈ,
માયરો હિસાબ
શેનો હિસાબ ભાઈ?
આ ભજીયાનું ને તારું આ પેટ્રોલ ના તું ઠેલો દેવા આવ્યો ઈ ને અમે,
એ કાંઈ હિસાબ શેનો મારવાનો એવો ભાઈ? એ હિસાબ નથી મારવાનો કાંઈ મારે.
અરે ઈ જેવો ઈ બરોબર. આજથી સંબંધ પૂરા.
હમ
અને આજ તું દુકાન ખોલીને દેખાડ, તારે ગમે એને ફોન કરવો હોય પોલીસ વાળા, તારા રવિભાઈ, તારા રામભાઈ, તારા હઠુભા, તારા તીર્થરાજભાઈ, તારા પછી અમારા ગામના શક્તિભાઈ, અમારા ગામના રવિભાઈ, બરોબર?
હમ
આજ તારી દુકાન આજથી બંધ. બસ.
એવું નથી કરવું ભાઈ, મારે પૈસા જોતાય નથી ને મેં માગ્યા નથી, મારે પૈસાની વાત જ નથી.
ના મારે ફોન આવ્યો તો મારે વાત થઈ, બરોબર? એટલે ઈ નથી કેવા જેવું તને, બરોબર?
કેનો ફોન આવ્યો હતો?
એટલે આજ મળ તું રૂબરૂ જ મળ મને, અને આજ તારે પગે પગે લાગી લઈ જાય છેલ્લા દુકાન, બરાબર? હા.
અને તારા હા ભાઈ, તારા ભાઈને કઈ ઈચ્છા હોય લપની તો ડાયરેક્ટ અત્યારે આવ્યો ઘરે.
હા. ના, કાંઈ લપ નહીં, અમારે કોઈ લપ જ નથી કરી ભાઈ, અમારી ઈચ્છા જ નથી જરાય છે નહીં.
અને તને નહીં, તારા ભાઈને ખોટું ઉપડે પાછો.
એને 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 નહીં, એને હાવ ઈચ્છા જ નથી. એને તો દુકાન જ મેલ દીધી, એને હું બોલાવતો જ નથી દુકાને જ નહીં.
ના એટલે આ તો ઓલી વખતે એને ઉપડી જ થોડીક, એટલે એને કહી દીધું ને.
એને કાંઈ ઉપડી નથી ભાઈ, તે દી એને માફી માંગી હતી તમારી.
હમ તો બોલતા પેલા વિચારે, હવે કે દર વખતે માફીથી ન હાલે ને, પણ દેખાડવું પડે થોડુંક અમારે. એટલે બરોબર, એટલે એને કહી દીધું ને કાંઈ દર્શન કરતા એને કે જો હું અત્યારે મારા પપ્પાની ભેગા છે, બાપુ ઘરે આવ્યો છું, ત્રણેક વાગે આવી જઈશ, બરાબર?
ઈ કોઈને કાંઈ ઈચ્છા જ નથી ભાઈ, આપણે એવું કઈ કરવું જ નથી ભાઈ.
હા પણ તમે ખાલી હામાં તો આવો, એટલે ખાલી વાત તો કરી, હું તમને વાંધો છે એટલે કેમ, એટલે આ બધું એક જ મિનિટ હો. બરાબર, એટલે હું ત્રણ વાગે આવું, ફોન કરું.
હમ.
હા, અને હજી કેવું હોય તો શું કહું, રામભાઈને કહી દેજે, તું તારા મારા ગામમાં ફોન કરવો હોય બધાને કહી દેજે.
મારે કોઈને કાંઈ ફોન નથી કરવો ભાઈ.
ના તને એમ હોય કે હવે આ વખતે શાંતિ નહીં રખાય, હું ચોખ્ખું કહી દઉં, તું ગમે એને ફોન કે, અને ફોન કર્યા પછી ખબર પડી કે આ તો એટલે પેલા તો ઠોકીને તારે ટાંગા ભાંગી, બરાબર?
ના. હમ.
હા જવા દો, હાલો, જય મજા.